સુરતમાં વેપારીઓ પાસેથી કાજુ બદામ પૈસા નહી આપી ઠગાઈ કરનાર ત્રણ કાપડ દલાલોને પાંચ પોઈન્ટ બે લાખના મુદ્દામાલ સાથે રાંદેર પોલીસે પકડી પાડ્યા આરોપીઓ શહેરના વેપારીઓ પાસેથી છડ કપટથી કાજુ બદામ લાકડાની પ્લાય કાપડના રોલ અને તેલનો નો મુદ્દામાલ મેળવી લેતા હતા રાંદર પોલીસ ની ટીમ પેટ્રોલિંગ માં હતી ત્યારે રાણી તળાવ ખાતે રહેતા મોહમ્મદ એઝાઝ ગુલામભાઈ મેમણ તથા મોહમ્મદ ફેઝલ મોહમ્મદ હબીબ ચાંદીવાલા મોપેડ તથા એક બર્ગમેન મોપેડ ની લઈને ચોરી તથા ચીટિંગ કરીને મેળવેલી બદામની પ્લાસ્ટિકની પેટીઓ લઈને વેચાણ કરવા મશાલ સર્કલ ખાતે આવી રહ્યા હોવાની બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી જેના આધારે પોલીસે ત્રણ આરોપી કાપડ દલાલ મોહમ્મદ એઝાઝ ગુલામ મોહમ્મદ મેમણ અને એઝાઝ ઉર્ફે બાટલા મુસ્તાક ડાયરની ધરપકડ કરી આરોપીઓ પાસેથી કાજુ બદામના ચાર ચોવીસ ના કોરા કોટન ની ફૂલ ની ડિઝાઇન વાળા કાપડના સાત બંડલ પ્લાસ્ટિકના પાઉચ અલગ અલગ કલરના દુપટ્ટા બે મોપેડ મોબાઈલ મળીને કુલ પાંચ પોઈન્ટ બે લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો આ લોકો ડ્રાય ફ્રુટ ના વેપારીને પેમેન્ટ નહીં આપીને ઠગાઈ કરતા હતા કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અને કઈ રીતે વેપારીઓ જોડે છેતરપિંડી કરતા આમાં રાંદેર પોલીસ સ્ટેશનને મળેલી બાતમી આધારે એમને બે ઈસોમોને બે મોપેડ જેવી ગાડી અને બર્ગમેન ગાડી જેવી ઉપર પકડેલ છે એનામાં એકનું નામ છે એજાજ ગુલામભાઈ મેમન અને બીજો છે મોહમ્મદ ફેઝલ મોહમ્મદ હબીબ ચાંદીવાલા આ બંને જણા પહેલાં તો રાંધેર વિસ્તારમાં બદામ વેચવા આવેલા એ બાતમી મળેલી પોલીસને એટલે એ લોકોને બદામ સાથે પકડી પાડેલા પછી એમની પૂછપરછ કરતાં એમને બીજો પણ મુદ્દામાલ છેતરપિંડીથી કે યુક્તિ પરથી બીજા વેપારીઓ પાસેથી દીધેલ હોવાની માહિતી આપેલ જે આધારે એમને સાથે રાખી અને એમના ઘરમાં પંચોના માણસો સાથે તપાસ કરતાં એનામાં અલગ અલગ ડબ્બામાં બદામ જેવી વસ્તુ મળી આવેલ તથા કાપડના ટાકા મળી આવેલ છે તથા લાકડાના પ્લાય પણ મળી આવેલ છે અને પ્લાસ્ટિકની નાની નાની કોથળીઓ પણ મળી આવેલ છે એ બધાની કિંમત આશરે પાંચ લાખ જેવી થાય છે એ તમામ મુદ્દામાલ સાથે એમને પકડી પાડેલ છે અને એમની પૂછપરછ કરતાં એ અલગ અલગ જગ્યાએથી લોકો પાસેથી મુદ્દામાલ પૈસા આપી સ્વયં કરીને લઈ લીધેલ છે અને લોકો સાથે છેતરપિંડી કરેલ હોવાનું અત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે એ આ બધું મૈધરપુરા પુના પોલીસ સ્ટેશન જેતા સલાવતપુરા વિસ્તારમાં થયેલ હોન અત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે બે જણા અત્યારે આરોપી પકડાય છે અને ચાર પાંચ જણા ભોગ બનેલાનો હવે ધર્માં આવેલ છે અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી મેળવવા માટે